નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK. હવે જોઈએ અગત્યના સમાચાર. કેશોદના જલારામ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસમાં બ્રહ્મભોજન કાર્યક્રમ યોજવામાં આવ્યો. પવિત્ર શ્રાવણ માસના અંતિમ દિવસો છે ત્યારે કેશોદના જલારામ મંદિર ખાતે કેશોદમાં વસતા ભૂદેવો માટે બ્રહ્મભોજન કાર્યક્રમ મેસવાણ ગામના જલારામ ભક્તો ગૌભક્ત મોહનભાઈ કનેરિયા પરિવાર તરફથી યોજવામાં આવ્યો હતો. શ્રાવણ માસ એટલે દેવાધિદેવ મહાદેવની પૂજા અર્ચના કરી ભોલાનાથને રીઝવવાનો મહિનો ગણાય છે, ત્યારે ભૂદેવો શિવજીનો અંશ માનવામાં આવે છે, જેનો વેદો પુરાણોમાં ઉલ્લેખ જોવા મળે છે. શ્રાવણ માસ આ માસ શંકર ભગવાનને અતિ પ્રિય છે, તેથી શિવજીને અભિષેક વગેરે તથા શ્રાવણી સોમવારનું વ્રત રાખવાનું પણ મહાત્મય છે. આ માસમાં દરેક મંગળવાર મંગલા ગૌરી વ્રત તથા વ્રત સંબંધી દાન પૂજન વગેરે થાય છે. અશૂન્ય શયન વ્રત, ત્રીજ, નાગપાંચમ, રક્ષાબંધન, શ્રાવણી ઉપાક્રમ એ આ માસના મુખ્ય પર્વ છે. આ માસ પૂજન, દાન તથા સ્વાધ્યાયનો મહિમા છે, ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં મેસવાણ ગામના મોહનભાઈ કનેરિયા દ્વારા ભૂદેવોને શ્રદ્ધાભેર ભોજન કરાવવાનો સંકલ્પ કરતા સમસ્ત બ્રહ્મ સમાજ કેશોદના હોદ્દેદારો દ્વારા સમગ્ર પરિવારને શાલ ખેસ પહેરાવી બહુમાન કર્યું હતું અને જલારામ મંદિર સેવા સમિતિ દ્વારા પરિવાર અને બ્રહ્મ સમાજના આગેવાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા. કેશોદના જલારામ મંદિર ખાતે યોજાયેલા બ્રહ્મભોજન કાર્યક્રમમાં સમસ્ત બ્રહ્મ સમાજ કેશોદના હોદ્દેદારો અને જલારામ મંદિર સેવા સમિતિના યુવાનો દ્વારા ભોજનની વ્યવસ્થા સંભાળી હતી.